કેશોદ તાલુકાના મેસવાણ ગામે દારૂની રેલમછેલ, યુવાધન બરબાદ થવાના આરે. મેસવાણ ગામમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ, ફરિયાદ છતાં તંત્ર મૌન, ગ્રામજનોમાં રોષ. કેશોદ તાલુકાના મેસવાણ ગામમાં હાલ દારૂની ખુલ્લેઆમ વેચાણ અને ઉપયોગ થતો હોવાની ગંભીર ફરિયાદ સામે આવી છે. ગામના વિવિધ વિસ્તારોમાં મોટા પ્રમાણમાં દારૂની ખાલી બોટલો તેમજ કોથળીઓ જોવા મળી રહી છે, જેના કારણે ગામની શાંતિ અને સામાજિક વ્યવસ્થા પર ગંભીર અસર પડી રહી છે. ગામના જાગૃત નાગરિક દીપકભાઈ મક્કા દ્વારા જણાવવામાં આવ્યું છે કે મેસવાણ ગામમાં છેલ્લા લાંબા સમયથી ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આ બાબતે લેખિત રજૂઆત સંબંધિત અધિકારીઓને કરવામાં આવી હોવા છતાં અત્યાર સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, જે ખૂબ જ દુઃખદ બાબત છે. દારૂના વધતા વ્યસનના કારણે ગામનું યુવાધન બરબાદ થવાના આરે પહોંચી ગયું છે. યુવકો વ્યસનમાં ફસાતા પારિવારિક કલહ, આર્થિક મુશ્કેલી તેમજ સામાજિક અસંતુલન સર્જાઈ રહ્યું છે. ગામના વડીલો અને જાગૃત નાગરિકો આ બાબતે ભારે ચિંતા અને રોષમાં જોવા મળી રહ્યા છે. ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે કે તાત્કાલિક મહેસાણ ગામમાં ચાલતા ગેરકાયદેસર દારૂના ધંધા પર કડક કાર્યવાહી કરવામાં આવે તથા દારૂ વેચનારાઓ સામે કાયદેસરના પગલાં લેવામાં આવે. જો તંત્ર દ્વારા વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. હાલ સમગ્ર મામલે તંત્રની નિષ્ક્રિયતા સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને લોકો આશા રાખી રહ્યા છે કે વહેલી તકે જવાબદાર અધિકારીઓ આ બાબતે ગંભીરતાથી લઈ યોગ્ય પગલાં લેશે.
મારું નામ દીપક મક્કા, મારું ગામ મેસવાણ છે. તો હવે અમારા મેસવાણ ગામમાં અવનવા આ દારૂના કિસ્સા બને છે. તો હમણાં જે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ અમારા ગામમાં વેચાય છે. ઘણી ફેરી હું ફરિયાદ કરવા ગયો, પોલીસ સ્ટેશને ગયો પણ, અને હું 60-70 લોકોની સહી પણ લઈને ગયો, પણ મારા ગામમાં કોઈ પણ અધિકારી, ઓલા આપણે પોલીસ કે કોઈ ચેક કરવા કાંઈ નથી આવ્યું. અને અત્યારે અમારા ગામમાં ધોમ દારૂ, તમે અત્યારે પાછળ તમે જોવા જાવ તો અત્યારે દારૂ બોટલ છે, કોથળીયું છે. એટલે બસ મારું કહેવું એ છે કે અમારા મેસવાણ ગામમાં દારૂ બંધ કરાવો. અને આના દારૂના હિસાબે ઘણા કિસ્સા એવા બની ગયા છે. અમારા ગામમાં એક છોકરો હતો, હમણાં થોડા જ સમય પહેલાં એને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો, કેમ કે એના પપ્પા દારૂ પીતા હતા. એટલે એમને રાતે મેં પછી સરપંચને પણ કીધું કે સરપંચ, આ રીતના આમથી મને કેમેરા ચેક કરો, તો ગામમાં કેમેરા પણ ચાલુ નથી. અને કેમેરાનું મેં એને પૂછ્યું કે કેમેરા અમારે ચેક કરવા છે, છોકરો ક્યાં ગયો છે? તો એમને મને કીધેલું કે કેમેરા બંધ છે. એટલે છોકરાને રાતે અમે 12:30 એક વાડી વિસ્તારમાં કૂવામાંથી અમે પકડ્યો, કેમ કે એને જે છોકરો હતો એમના પપ્પા દારૂ પી અને ઘરમાં માથાકૂટ ન કરતા. એટલે અમે બધું પોલીસ સ્ટેશને ગયા કે તમે દારૂ બંધ કરાવો મેસવાણમાં, તો હજી સુધી કોઈ પણ અહીંયા આવ્યું નથી અને દારૂ ધોમ ચાલે છે. અત્યારે અમારા ગામમાં મેસવાણમાં ઇંગ્લિશ અને દેશી દારૂ અને બાજુના ગામમાંથી પણ અમારા ગામમાં વેચવા આવે છે.
અંદાજે કેટલા વાગે વેચે?
અંદાજે 6 વાગ્યા પછી વેચાય છે.
આજુબાજુના ગામના લોકો પણ આવે છે વેચવા.
આવનારા સમયમાં તમારા ગામની અંદર દારૂબંધી નહીં થાય તો શું પગલાં ભરશો?
તો સાહેબ, આમાં બસ આ છોકરા હમણાં બે જણા આવે તો આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે, તો આમાં ભાઈ છોકરાઓને શું લેવું? દારૂ બંધ ન થાય તો આમાં.
જ્યાં તમે ઢગલા બતાવ્યા એની બાજુમાં શું સ્કૂલ કે એવું કઈ આવે?
આજુબાજુમાં આ જે અમારે છે પાછળ સ્કૂલ છે બાજુમાં, એટલે જ્યાં બધા વેચે છે એની બાજુમાં જ સ્કૂલ છે. નાના નાના છોકરા બધા ત્યાં જાય છે અને બધા અહીંથી જતા, આ રસ્તો આખો એક મેન રસ્તો જ છે ઈ. તો છોકરાથી જતા હોય અને રાતે બધા જે 6 વાગ્યા પછી અહીંયા બધા દારૂ વેચવા વાળા જ આવી જાય છે.
વીર જમાદાર રાઉન્ડમાં નથી આવતા?
ના મેડમ, એ અમે 2-3 વાર અરજી કરી છે, પણ એ હજી અમને કોઈ મેસવાણમાં કોઈ એવું આવ્યું નથી કે અમારા મેસવાણમાં દારૂ બાબતે કોઈ ચકમ.
તમારી શું માંગ છે હવે?
બસ દારૂ બંધ થાય, અમારા ગામમાં દારૂ બંધ થઈ જાય બને ત્યાં સુધી.